માતાનું અને ગાયત્રી માતાનું એ મંદિરમાં પંચોપચાર પૂજાની તૈયારી સાથે યજમાનને લઈને જવાનું છે. તો પંડિતો જરા ઊભા થઈ જજો દરેક જણા. અને જે કુંડાચાર્યો છે એ કુંડ પ્રગટાવી દો અને કુંડ ઉપર બીજા જે શાસ્ત્રીજી બેઠા છે, જે સુગ્ન છે, એ યજમાનને લઈને પંચોપચારની પૂજાની તૈયારી સાથે મંદિરમાં પહોંચી જાઓ. ખોડિયાર માતાના મંદિરમાં ઉમેશભાઈ મુખ્ય યજમાન અને રાજુભાઈ ઈશાન કુંડના યજમાન જશે. ખોડિયાર માતાની મૂર્તિની પ્રતિષ્ઠા માટે મુખ્ય યજમાન ઉમેશભાઈ અને રાજુભાઈ બી શાહ ઈશાન કુંડના યજમાન જશે. જોગણી માતાની પ્રતિષ્ઠા વિક્રમભાઈ પટેલ જશે. ગાયત્રી માતાની પ્રતિષ્ઠા કરવા માટે લલિતભાઈના પરિવારવાળા જશે. બળિયાદેવની પ્રતિષ્ઠા માટે સુરેશભાઈ જૈન અને નાનાલાલ જૈન એ બળિયાદેવની પ્રતિષ્ઠા માટે જશે અને જે સુગ્ન શાસ્ત્રીઓ છે એમની સાથે જશે. અને જે બીજા આચાર્યો છે કુંડના એ કુંડ પ્રગટાવી દેશે પોતાનો અને સ્થિરોભવનો હોમ આ પ્રતિષ્ઠા પત્યા પછી તરત જ પ્રારંભ કરવાનો છે. 319.
હલ
યજમાન સાથે જે પંડિતો જશે એમણે પંચોપચારની તૈયારી સાથે એક પાણી ભરેલી વાડકી, ચમચી અને એક પાણી ખાલી કરવા સંકલ્પનું એક વાડકી, બીજી એક પાત્ર ગમે તે લઈ જશે. ભાઈ, બે કુંડ ઉપર જે બે બ્રાહ્મણોની નિયુક્તિ કરી હતી એ બધા ત્યાં પહોંચી જાઓ અને એમાંથી એક બ્રાહ્મણ સમજી અને યજમાન સાથે મંદિર નિજ ધામમાં જશે અને એક પંડિત અહીંયા અગ્નિની તૈયારી કરશે. ભાઈ, મારે નામ બોલવા ના પડે એના કરતા તમે સ્વયં સમજી લેજો. ખોડિયાર માતામાં મુખ્ય યજમાન ઉમેશભાઈ સાથે રાજુભાઈ ઈશાન ખૂણાના યજમાન, જોગણી માતામાં વિક્રમભાઈ પટેલ, ગાયત્રી માતામાં લલિતભાઈનો પરિવાર, બળિયાદેવમાં સુરેશભાઈ જૈન અને નાનાલાલ જૈન. આ પ્રમાણેની વ્યવસ્થા છે, તો યજમાનો પણ સાંભળજો અને સાથે બ્રાહ્મણો.
નિશ્ચિતેષ્ટગતિ લગ્ન સિદ્ધિ મુહૂર્તાत् अर्धघण्टा समायात् पूर्वं शिल्पिभिः तासु तासु प्रतिमासु लेपादीना दृष्टिसाधन समसूत्रत्व समत्वस्थिरत्व दिनाचलनायोग्यासु सम्यक् स्थिरीकृतासु साचार्यत्विकं આચાર્ય ઋત્વિ યજમાનશ્ચતુર્વેદ યજ્ઞૈ બ્રાહ્મણૈ સહ પૂજા સંભારાદિકં ગૃહીત્વા મંદિરં પ્રવિશन्तઃ.
નમો જય મહાદેવી. નમઃ.